મતદાન માટે આ ચારે ચાર ગામ આવેલા છે, ત્યારે આજના દિવસે આપ સૌ કોઈ ઉપસ્થિત હોય, અગિયાર વર્ષ સુશાસનના આપણા વડાપ્રધાન પૂર્ણ કરવા જઈ રહ્યા છે. સુશાસન સુશાસન માટે દેશ લેવલે નહીં પણ દુનિયા લેવલે જેણે આપણા વડાપ્રધાને ડંકો વગાડ્યો. આજે દેશનું નામ વિદેશમાં પણ મોખરે છે, ત્યારે આપણે પણ આજના કાર્યક્રમમાં સૌ સહભાગી થઈ આપણા લોકપ્રિય ધારાસભ્ય જેવી કાકડિયા સાહેબ પધારી રહ્યા છે.
જે કાર્યક્રમ સંકલ્પથી થઈ રહ્યા છે ત્યારે આપણને આપણા પર્યાવરણ દિવસ નિમિત્તે, યોગ દિવસ નિમિત્તે એક યોગનું દીઠ આપણે ખાટલા બેઠકોનું આયોજન કરી અને સરકાર દ્વારા કરવામાં આવેલા કાર્યોની સિદ્ધિને વર્ણવી, શહેર માટે મોહલ્લા બેઠકો કરવાની અને પચીસ જૂનની કટોકટીનો જે કાળો દિવસ હતો, જે આ ચાર કાર્યક્રમો આપણે સફળ બનાવવા માટે નમ્ર વિનંતી કરું આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા સાહેબનું પુષ્પ પુષ્પ વધારે તો શબ્દોથી બધાનું સ્વાગત કરીએ છીએ અને હવે આપણા કાર્યક્રમને શરૂ.
જે માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જે સરકારે કામગીરી કરી છે એના અનુસંધાને આપને સૌને માર્ગદર્શન આપવા માટે અહીંયા ઉપસ્થિત કુકાવાવ વિસ્તારના અને જે જિલ્લાના ઇન્ચાર્જ તરીકેની જેમની જવાબદારી સેવા આપી વસાણી સાહેબ, આપણા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય જેવી કાકડિયા સાહેબ, જિલ્લા પંચાયતના સભ્ય ધીરુભાઈ, પ્રદીપભાઈ, શહેર ભાજપના પ્રમુખભાઈ, સહકારી આગેવાન, પીઠ નેતા, જિલ્લાના આગેવાન એવા આદરણીય રશ્મિનભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ બાબુભાઈ, રમેશભાઈ સાકરિયા, આ માર્કેટિંગ યાર્ડના ચેરમેન કાંતિભાઈ વેકરિયા, અમારા વડીલ આદરણીય પૂર્વ શહેર ભાજપના પ્રમુખ. આગામી કાર્યક્રમની જે ભૂતકાળમાં આપણી સરકારની જે સિદ્ધિઓ છે એની વાત કરીએ, આપણા ખંભા ઉપર એક જવાબદારી આવી છે અને બહુ પ્રતિષ્ઠાનો જંગ થઈ, વધુમાં વધુ લીડથી આગામી ઉમેદવાર કિરીટભાઈ.
ભારત માતા કી વંદે. બગસરા માર્કેટ યાર્ડ ખાતે વડાપ્રધાનશ્રીના અગિયાર વર્ષ પૂરા થયા એના સુશાસનના કાર્યશાળા અને વિસાવદરની પેટા ચૂંટણી અંતર્ગત મળેલી આજની આ બેઠકમાં ઉપસ્થિત આપણા સૌના કાર્યદક્ષ ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા સાહેબ, મારી બાજુમાં બેઠેલા જેણે પક્ષની જવાબદારી આપી છે એવા ભાઈ શ્રી વસાણી સાહેબ, જેમના.